હું દિનેશભાઈ પટેલ, મારી ચેનલનું નામ છે ડીસી પટેલ. અને મારે એક વીડિયો બનાવ્યો હતો અને એ રાશન આપવાનો વીડિયો હતો. એમાં રિસ્પોન્સ વેડતા અને ગોરાડ ગામનો સારો રિસ્પોન્સ મળ્યો એમાં. અને એમને કીધું કે ભાઈ બીજો બનાવો. એટલે અમે જોયું, એક ગોરાદથી એક મેસેજ હતા કે ભાઈ એક દેવી પૂજક બેન છે અને એ ગોરાદમાં પિયરમાં રહી છે, સાસરીમાં કોઈ નહીં, વિધવા બેન છે અને બાળકો છે બે. એટલે એમને અમે પહેલાં જઈને જોઈએ કે ભાઈ આ બરાબર, અને એક છાપરું કરીને રહી, ઘરે નહીં પરિવાર. અને એમાં મને ઈચ્છા થઈ કે ચલો ભાઈ આપીએ અમને. અને અત્યારે આપવા ગયા હતા અને એ આપી છે, કીટ આપી છે. અને છોકરો નાનો અને બેન એકલો અને હાથે બનાવીને મજૂરી કરે, ખાઈ છે હાથે. એટલે એમને એક આજે કીટ આપી છે અને રિસ્પોન્સ સારો મળ્યો. અને આગળ આવું ને આવો રિસ્પોન્સ આપતા રહો તો આ કામ આગળ વધતું રહે અમારું અને બીજોની આ કામ સેવા થતી રહે. બીજા વીડિયો અમે ઉતારતા રહીશું અને હજુ ઉતારવાના જ છે, વીડિયો બનાવવાના જ છે. આવું કોઈક હોય અને આવું કોઈક નહીં નિરાધાર, કોઈને આશરો નહીં, એવા માણસોને અમે આપીએ અને જોઈ વિચારીને આપીએ અમે, બરાબર. એટલે સપોર્ટ કરતા રહો, અમે અમે આગળ વધીએ છીએ. તમારો સપોર્ટ, લાઈક શેર કરો તો તમારા સપોર્ટથી અમે આગળ વધીશું. અને આ ચેનલ એના માટે જ ચાલુ કરીએ, સેવા કરવા માટે. અમારે કોઈ પૈસાની જરૂર નહીં, આ ઘરના પૈસેથી કરીએ, કોઈના જોડે પૈસો લેતા નહીં. એટલે સપોર્ટ કરતા રહો અને રિસ્પોન્સ આપો સરસ, લાઈક શેર કરો.